નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
પોલીસકર્મીઓના ધર્મપત્નીઓને સુરત ખાતે જરી જરદોશીની તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનો સ્તુત્ય પ્રયાસ. કેન્દ્ર સરકારના વસ્ત્ર મંત્રાલયની યોજના દ્વારા ત્રીસ બહેનોને એક મહિનાની તાલીમ અપાશે. રાજ્યમાં પ્રથમવાર સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના ધર્મપત્ની સંધ્યાબેન ગેહલોત તથા નાયબ પોલીસ કમિશનર ભક્તિબા ડાભીના માર્ગદર્શન હેઠળ પોલીસ કર્મચારીઓની ધર્મપત્નીઓને આત્મનિર્ભર કરવા માટે જરી જરદોશીનું તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત તારીખ તેર બે બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગે સુરત પોલીસ મુખ્ય મથક કમ્યુનિટી હોલ ખાતે તાલીમનો પ્રારંભ થશે. અમી હેન્ડીક્રાફ્ટ પ્રોડ્યુસર કંપનીના માધ્યમથી કેન્દ્ર સરકારના વસ્ત્ર મંત્રાલયની યોજના દ્વારા ત્રીસ બહેનોને એક મહિનાની તાલીમ આપવામાં આવશે. વિશેષ તાલીમ બાદ તાલીમાર્થીઓને સર્ટિફિકેટ આપી તેમની વિવિધ વસ્તુઓની પ્રોડક્ટના ડેવલપમેન્ટની તાલીમ પણ આપવામાં આવશે. અમી હેન્ડીક્રાફ્ટના ભાવનાબેન દેસાઈ અને આશયભાઈ જરદોશ દ્વારા તાલીમ માટેની કીટ, ટ્રેનર, ડિઝાઇન, પ્રોડક્ટ ડેવલપમેન્ટની સગવડ કરી આપવામાં આવશે તેમ પૂર્વ કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ દ્વારા જણાવાયું હતું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ તાલીમ કેન્દ્રની અંદર મહિલા જે પોલીસ કર્મીઓ છે એમના ઘરની બહેનો માટે, એમની પત્નીઓ માટે ખાસ કરીને આજે સંધ્યાબેન ગેહલોત દ્વારા આજે એક સરસ મજાના જરદોઝીના તાલીમની શરૂઆત કરવામાં આવી છે. અમી પ્રોડ્યુસર કંપની દ્વારા ત્રીસ બહેનોને તાલીમ આપવામાં આવશે અને ટ્રેનર દ્વારા ત્રીસ દિવસની તાલીમ પછી બીજા પંદર દિવસની પ્રાથમિક તાલીમ, એટલે પિસ્તાલીસ દિવસ પછી એ લોકોને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે.
जी, आज हमारे यहाँ शुरू होने जा रहा है हेडक्वार्टर की बहनों के लिए ज़रदोज़ी एम्ब्रॉयडरी की क्लासेस। और अभी तक हमने और भी क्लासेस करी हैं, बट वो प्रोफेशनल नहीं थी, वो उन्होंने अपना किया। आज से हमारी एक प्रोफेशनल क्लास शुरू होगी, वो भी ज़रदोज़ी बहुत ही आ, बहुत ही इम्पोर्टेंट कढ़ाई है हमारे देश की। तो मैं चाहती हूँ कि अब ये सीखेंगे और इसको आगे भी ये बढ़ाते जाएंगे। और इससे ये ज़रदोज़ी वर्क चूँकि थोड़ी एक्सपेंसिव भी होती है, तो इससे हमारी बहनें जब सीख के और इसको सेल करेंगी तो उनको एक अच्छी आमदनी भी होएगी, तो वो सेल्फ इंडिपेंडेंट भी होते चले जाएंगे, तो उनके अंदर भी एक कॉन्फिडेंस डेवलप होएगा। क्योंकि जैसा अभी दर्शना बहन ने बोला कि स्त्री स्त्री की ही दोस्त है, हम अक्सर यही सुनते हैं कि स्त्री स्त्री की सबसे बड़ी दुश्मन होती है। तो हम इस प्रक्रिया की शुरुआत से हम इस चीज़ को मिथ्या साबित करेंगे।